જય dasaram, જય ભગીરથ. જય ભગીરથ, જય dasaram. આપણે જેમ વાત કરી હતી કે આપણે એક ભવ્ય યાત્રામાં જઈ રહ્યા છે, તો એ યાત્રાની શરૂઆત ઝારેરા મંદિરથી થઈ રહી છે અને આપણે ભારત ભ્રમણ યાત્રામાં જવાના છે. 22 દિવસ, 21 દિવસ જેવી યાત્રા છે, તો તેના માટે આપણે નીકળવાના છે. તેની શુભ શરૂઆત dasaram બાપાના ચરણોથી થઈ રહી છે. તો આપણે જે યાત્રાની વાત આપણે કરી હતી અને જે આપણે તૈયારી પહેલાં બતાવી હતી, તે બધી આ અહીંથી યાત્રા શરૂઆત થવાની છે અને બધી બસો અહીંથી જ નીકળવાની છે. તો આપણે એમાં જ જોડાવાના છે ભારત ભ્રમણ યાત્રામાં. તો તમે પાછળ આપણી બધી આ મંદિરની તૈયારીઓ જોઈ શકો છો. રાત્રે બધા અહીં રાત્રિ રોકાણ કરશે અને પછી અહીંથી યાત્રા નીકળવાની છે. તો ચાલો, આપણે આગળની તમને અપડેટ હવે આપતા રહેશું. ભારત ચાલો, ગામનું જમણવાર ચાલુ થઈ ગયું છે. હજી જે બસો આવવાની છે તો આવી નથી, પણ ગામ લોકોનું જમણવાર ચાલુ કર્યું છે. અહીંયા નીચેની સાઈડમાં લેડીસોને બેસાડ્યા છે અને ઉપરની સાઈડમાં આપણે જેન્ટ્સ લોકોને, પુરુષોને ઉપરનું કર્યું છે. તો ગામનું જમણવાર ચાલુ કરી દીધું છે અત્યારે તો.
જય dasaram. લઈ લીધા, લઈ લીધા. સવાલ જ નથી ને, સેવા કરતા હોય તો પેલા લેવા પડે. હે? જય dasaram. એ લઈ લો પેલા, પછી સામેથી લઈ લો. લેડી સાઈડ આવતા હોય ને. જય dasaram. જય dasaram. ઓય.
સામેથી લાઈન કરો, સામેથી લાઈન.
જય dasaram. લાઇટને લીધે બરાબર હવે આવ્યું.
તમે મૂંઝાવમાં હું જ કરાવી દઉં.
મૂંઝાવા શું હોય તમારે, તમે હોય ને.
જય dasaram.
મનીષભાઈ.
મજા મજા.
બાપભાઈ હિંમત કરી ગયા ને એ બહુ સારું.
બહુ મજા આવી, આનંદ થયો બાપા. તમારા સમાચાર આવ્યા ને સાંભળ્યા. મનીષભાઈ તો આમ ખબર જ જાય છે, પણ તમારા વાવડ સાંભળે ને એવો ખુશી થયા બાપા આખી જિંદગી.
ઓલા ભાઈને કેમ dasaramનો ફોટો આપે, અહીંયા રોબો પકડીને ઊભો છે. રેડી. કહેતા હોય ને જરાક 2 મિનિટ થાય.
તમે દર્શનમાં જાઓ તો
mandir સામે પકડીને ઊભો એમ કે.
મારી મેં પાસે મૂકી દે ને, વાંધો નહીં. આપણે તો ઘરના છે, અહીંયા મહેમાનને જ.
બંધ થઈ ગઈ એલઈડી. કઈ વાંધો નહીં. રેકોર્ડિંગ કરી નાખ્યું છે.
પૈસા ના મૂકો થાળીમાં, આશીર્વાદ દઈ દો.
હા, મારો લાઈવ લાઈવ કરી નાખ, લાઈવ આપી દે.
પૈસા ના મૂકો, કોઈ ના મૂકો.
બેટરી ઓલી હોય પેલા મારા ભાઈ પાસે મંગાવી લે ને.
બેટા, અહીંયા ચાટલો કરી દે.
હાલો આવે.
એ ઓલું ઓલું કરી દીધું. પછી એમાં ઓલું મારે ઓલું
બીજા કોઈ ખાતા નથી ને ભાઈ કોઈને.